રાજકોટ જિલ્લાના ધોરાજી નગરપાલિકાના હસ્તકના આઉટગ્રોથ વિવિધ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવે, જે શહેરી વિકાસ સ્વર્ણિમ યોજના હેઠળ આજરોજ ધોરાજી ખાતે રૂપિયા 6 કરોડ 58 લાખના આઉટગ્રોથ રોડ રસ્તા બનાવવા માટે આજરોજ ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયાના વરદ હસ્તે કરવામાં આવેલું. જેમાં ધોરાજી ગામના જામકંડોરણા રોડ પર આવેલ ગણેશનગર વિસ્તાર, જે 40 વર્ષ થયા રોડ રસ્તાથી વંચિત હોય, જેમાં શહેરી વિકાસ યોજના હેઠળ રોડ રસ્તા બનાવવાનું નક્કી કરવામાં આવેલ અને ગણેશનગર વિસ્તારના ખાતમુહૂર્તનું આયોજન કરવામાં આવેલ. આ આયોજનથી ગણેશનગરના રહેવાસીઓમાં ભારે ખુશીની લાગણી જોવા મળી હતી. જે જગ્યા પર સીસી રોડ, પેવર બ્લોકની જરૂરિયાત ઊભી થાય એ રીતે રસ્તા બનાવવાની મંજૂરી મળેલ છે. તેમજ એલઈડી લાઇટની જરૂરિયાત હોય ત્યાં એલઈડી લાઇટ પણ ફિટ કરાવી. ધારાસભ્યશ્રી વધુમાં જણાવેલ કે જે છેવાડાના વિસ્તારમાં વ્યાપક રીતે નગરજનો વસી રહ્યા છે ત્યાં 6 કરોડ 58 લાખ વિવિધ કામકાજની મંજૂરી મળેલ છે. આજનું ખાતમુહૂર્ત બ્રાહ્મણ દ્વારા વિધિવત પૂજા કરી કરવામાં આવેલ, જેમાં ગણેશનગરના રહેવાસીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ગણેશનગરના રહેવાસીઓમાં ખૂબ જ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આ ખાતમુહૂર્તમાં નગરપાલિકા ચીફ ઓફિસર, નગરપાલિકા પ્રમુખ પાયલબેન ધોળકિયા, નગરપાલિકાના ઉપપ્રમુખ ચિંટુભાઈ કોયાણી, કારોબારી સભ્ય સીસી અંટાળા તેમજ સુધરાઈ સભ્યો તેમજ ધોરાજી શહેર ભાજપ પ્રમુખ કૌશિકભાઈ વાગડિયા તેમજ અગ્રણી રાજુભાઈ બાલધા, મહેશભાઈ શિરોયા વગેરે હાજર રહ્યા હતા. પત્રકાર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, ડીજી ન્યૂઝ, ધોરાજી.
આજરોજ ધોરાજી નગરપાલિકા હસ્તકના આઉટગ્રોથના વિવિધ કામોનું ખાતમુહૂર્ત થયું. રાજ્ય સરકાર શહેરી વિકાસ સ્વર્ણિમ યોજના અંતર્ગત જે વિવિધ વિકાસના કામો આઉટગ્રોથ વિસ્તારમાં થઈ રહ્યા છે, મોટે ભાગે છેવાડાના વિસ્તારની અંદર જ્યાં અત્યારે વ્યાપક રીતે નગરજનો વસી રહ્યા છે, ત્યાં 6 કરોડ ને 58 લાખના વિવિધ કાર્યક્રમ કામકાજો, દાખલા કે CC road, paver block, LED light વગેરે કામોના આજે લોકાર્પણ થયું છે અને આ વિસ્તારના તમામ લોકોએ ખૂબ રાજીપો વ્યક્ત કર્યો છે અને સારું કામ થાય એ આ વિસ્તારના લોકોને જ કીધેલું છે કે તમે પણ સહયોગ કરો અને જે કામ થાય એ કામની અંદર સારું કામ થાય એના માટે તમે એનું ધ્યાન રાખો.
અમે ધોરાજીના છેવાડાના વિસ્તાર ગણેશનગર જામકંડોરણા રોડના રહેવાસીઓ છીએ. અત્યારે ધોરાજી શહેરમાં ગુજરાતની સ્વર્ણિમ મુખ્યમંત્રી યોજનામાં જે આઉટગ્રોથના કામ થાય છે, એમાં આજથી 40 વર્ષથી આ અમારા એરિયાને ક્યાંય વિકાસના કામો મળેલા નથી, એની સગવડતા નથી. આજે ધોરાજીમાં ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે એના એના પ્રયત્નો અને ધારાસભ્યના પ્રયત્નોથી અમારા જે આઉટગ્રોથના એરિયામાં જે વિકાસના કામો થઈ રહ્યા છે, એનાથી અમારા જે છેવાડાના વિસ્તારો છે ખૂબ જ ખુશીનો માહોલ, આનંદ અનુભવી રહ્યા છીએ અને ઘરે ઘરે અત્યારે મીઠાઈઓ વેચાય છે કે આજે અમારા એરિયાને આજે સુખ સગવડતાના જે સાધનો મળવા જોઈએ એ અમને મળે છે આજે 40 વર્ષ બાદ. એટલે ખુશીનો માહોલ છે અમારા દરેક એરિયામાં.